તમે આ રીતે raita marcha બનાવશો તો બીજા બધા જ અથાણા ભૂલી જશો.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રાયતા મરચાંના અથાણાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવશું raita marcha. તો raita marcha બનાવવા માટે મેં આ રીતના લાંબા, તીખા અને કડક મરચાં આવે તે 250 ગ્રામ મરચાં લીધેલા છે. તો તમે જોઈ શકો છો, તો એકદમ સરસ આ રીતના કડક મરચાં લઈ અને આપણે રાયતા મરચાંનું અથાણું બનાવશું. તો રાયતા મરચાંનું અથાણું બનાવવા માટે આપણે આ રીતના એકદમ કડક મરચાં લેવાના. આ એકદમ કડક મરચાં હશે તો અથાણું મહિનાઓ સુધી સારું રહેશે, બગડશે નહીં અને મહિનાઓ સુધી આપણે સ્ટોર કરી શકીએ. તો આ રીતના એકદમ કડક મરચાંની પસંદગી કરવાની. તો તમે જુઓ છો કે મરચાં આપણા એકદમ કડક છે. તો આ રીતના તાજા, કડક અને તીખા મરચાં લીધેલા છે. તો મરચાંને આપણે પહેલાં સારી રીતે ધોઈ લીધા છે. તો મરચાંનું આપણે કટિંગ કરી લેશું. તો મરચાંનું કટિંગ આપણે કરી લેશું. તો પહેલાં આપણે આ રીતે ડીટિયાનો ભાગ કાઢી લેવાનો. ડીટિયાનો ભાગ કાઢી અને આ રીતે આપણે નાના નાના પીસ કરી લેશું. તો એક મરચાંમાંથી આપણે આ રીતના 3 પીસ કરી લેવાના. જો આ રીતે મોટા અને લાંબા મરચાં હોય તો એક મરચાંના આ રીતે આપણે 3 પીસ કરી લેવાના. તો આપણે આ રીતે મરચાંનું કટિંગ કરી લેશું. તો બધા જ મરચાંને પહેલાં આપણે આ રીતે 3 ભાગમાં કટિંગ કરી લીધું છે. તો પહેલાં મરચાંને આપણે આ રીતે 2 ભાગમાં કટિંગ કરી અને તેમાંથી આપણે બીનો ભાગ કાઢી લેશું. આ રાયતા મરચાંનું અથાણું આપણે એકદમ અલગ રીતથી જ બનાવશું. તો તેમાં આપણે જરાય તેલનો પણ ઉપયોગ નથી કરવાનો. તો તેલના ઉપયોગ વગર આપણે raita marcha બનાવશું. તો તમે જુઓ છો કે આપણે બધા જ મરચાંનું આ રીતે 2 ભાગમાં કટિંગ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે આ મરચાંમાંથી બીને કાઢી લેશું. તો આ રીતે આપણે બધા જ મરચાંમાંથી આપણે બીને કાઢી લેશું. જો તમે આ રીતના મોટા, લાંબા અને કડક મરચાં લેશો તો raita marcha એકદમ સારા એવા બનશે. એ જુઓ છો કે આપણે બધા મરચાંમાંથી બી અને રગુ કાઢી લીધી છે. તો આ રીતે મરચાંમાંથી બી અને રગુ કાઢી લેશો તો મરચાંની તીખાશ છે તે ઓછી થઈ જશે. અને આપણે વધારે તીખાશ ઓછી કરવા માટે આપણે એક નવી પ્રોસેસ કરશું. તો આપણે પહેલાં મરચાંને પ્રોસેસ કરી લેશું. આપણે બધા જ મરચાંને આપણે બાઉલમાં ઉમેરી દેશું. તો આપણે અડધી ચમચી મીઠું ઉમેરી દેશું.
મીઠું ઉમેરી અને તેને પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લેશું. આપણે મીઠું ઉમેરી અને આ રીતે મિક્સ કરી લીધા છે. તો મિક્સ કરી અને આપણે 2થી 3 મિનિટ મરચાંને ઢાંકી અને રહેવા દેશું. તો આપણે મરચાંને આ રીતે ઢાંકી અને 2થી 3 મિનિટ રેસ્ટ આપી દેશું. રાયતા મરચાં બનાવવા માટે અડધી વાટકી Raina Curiya લીધેલા છે. તો આપણે આ Raina કુરિયાને અધકચરા ખાંડી અને તૈયાર કરી લેશું. કુરિયાને આપણે ખાયણીની મદદથી અધકચરા ખાંડી અને તૈયાર કરશું. તો આપણે વધારે પડતા પણ કુરિયાને ખાંડી અને તેનો ભૂકો નથી કરવાનો. તો કુરિયાને આપણે અધકચરા જ ખાંડવાના છે. તો આપણે હળવા હાથે આ રીતે અધકચરા ખાંડી અને તૈયાર કરી લેશું. આ રીતે અધકચરા ખાંડી લીધા છે. તો Raina કુરિયાને આ રીતે અધકચરા જ ખાંડવાના, તેનો સાવ એકદમ ભૂકો નહીં કરવાનો. તો આપણે કુરિયા ખાંડી લીધા છે. તો આપણે વરિયાળીને ખાંડી લેશું. આપણે વરિયાળીને પણ અધકચરી ખાંડી લેશું. તો વરિયાળીને પણ આપણે તે જ રીતે અધકચરી કરી લીધી છે. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જુઓ છો કે મરચાંમાં આપણે મીઠાનું પાણી થઈ ગયું છે 2થી 3 મિનિટમાં. તો આપણે આ મરચાંને પાણીથી ધોઈ અને કોરા કરી લેશું. તો રાયતા મરચાં તો બધા બનાવતા જ હશે, પણ આ રીતે રાયતા મરચાં કોઈએ ક્યારેય નહીં બનાવ્યા હોય. જો તમે આ રીતે રાયતા મરચાં બનાવશો તો તીખાશ છે તે એકદમ ઓછી થઈ જશે અને ખાવામાં પણ મજા આવશે. તો તમે જુઓ છો કે આપણે મરચાંમાંથી પાણી બધું જ કાઢી લીધું છે. તો મરચાંને આપણે કોટનના કપડામાં નાખી અને પહેલાં કોરા કરી લેશું. તો આ બધા જ મરચાંને આપણે આ રીતે કોટનના કપડામાં નાખી અને કોરા કરી લેવાના. તો મરચાં આપણે એકદમ સાવ કોરા કરી લીધા છે. તો તેને આપણે બાઉલમાં ઉમેરી દેશું. બાઉલમાં ઉમેરી અને તેમાં આપણે Raina કુરિયાને ઉમેરી દેશું. તો મરચાંને આપણે બાઉલમાં ઉમેરી અને તેમાં આપણે મસાલો મિક્સ કરી લેશું. તો આપણે આ અધકચરા ખાંડેલા Raina Curiya છે તેને ઉમેરી દેશું. વરિયાળીને પણ આપણે અધકચરી ખાંડી લીધી છે તો તેને ઉમેરી દેશું. 1 ચમચી આપણે મીઠું ઉમેરશું.
અડધી ચમચી હળદર પાવડર ઉમેરશું. અડધી ચમચી ખાંડનો ઉપયોગ કરશું. તો એકદમ ખાટા મીઠા સ્વાદ માટે આપણે અડધી ચમચી ખાંડનો ઉપયોગ કરશું અને લીંબુનો ઉપયોગ કરશું. તો આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું.
મરચાંને આપણે
મિક્સ કરી લેશું. તો આપણે આ રાયતા મરચાંમાં તેલનો ઉપયોગ જરાય નથી કરવાનો. તો આ રીતે આપણે તેલના ઉપયોગ વગર જ રાયતા મરચાં તૈયાર કરશું. તો આપણે આ એકદમ અલગ અને નવી રીતથી જ રાયતા મરચાં બનાવેલા છે. આ રાયતા મરચાં છે તે એકદમ સરસ ખાટા મીઠા અને ચટપટા રાયતા મરચાં. આ રીતે જો તમે તેલ વગરનું રાયતા મરચાં બનાવશો તો તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકશો. તો આ રીતે રાયતા મરચાંનું અથાણું બનાવી અને સ્ટોર કરશો તો પણ સારું રહેશે અને મહિનાઓ સુધી તમે ખાઈ શકશો. તો આપણે આ તેલ વગરનું રાયતા મરચાંનું અથાણું છે તે એકદમ સરસ એવું બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ ટેસ્ટી ચટપટું રાયતા મરચાંનું અથાણું બની અને તૈયાર છે. જો તમે આ રીતે ચોમાસામાં રાયતા મરચાં બનાવશો તો સવારે ચા ભાખરી સાથે મજા આવશે ખાવાની, અને તમે બપોરના જમવામાં કે સાંજના જમવામાં પણ આ રીતે રાયતા મરચાં ખાશો તો તમને મજા જ આવશે. તો તમને આ રાયતા મરચાંની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ જોરદાર સ્વાદ સાથે રાયતા મરચાં.